Chhotaudepur જિલ્લામાં છેલ્લા છ દિવસથી તસ્કરોના વધી રહેલા ત્રાસથી લોકો આજે ભયભીત બન્યા છે કે તેમને રાત્રિના ઉજાગરા કરવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લો સરહદી વિસ્તારમાં આવેલો જિલ્લો છે અને મધ્યપ્રદેશ તરફથી મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના કેટલાક ગામોને તસ્કરોએ ટાર્ગેટ કર્યા છે. વારંવાર થતા ચોરીના બનાવોને લઈને લોકો ભયભીત એટલા માટે બન્યા છે કે કોઈને પણ મોતને ઘાટ ઉતારતા જરા પણ ખચકાતા નથી. જેથી જાનમાલને બચાવવા બોડેલી સહિતના કેટલાય ગામોના લોકો આખી રાત ચોકી ફેરો કરી રહ્યા છે. ગામના દરેક પ્રવેશ માર્ગો પર યુવકો હાથમાં દંડા સાથે અલગ અલગ ટુકડી બનાવીને ચોકી ફેરો કરી રહ્યા છે. પોલીસના અનુમાન પ્રમાણે મધ્યપ્રદેશ તરફ આવતા તસ્કરોને લઈને લોકો ભયભીત બન્યા છે. તસ્કરોની ટોળકી જે ગામને ટાર્ગેટ કરે છે તેમાં પહેલા ગામ તરફ આવતા પહેલા પથ્થરમારો કરે છે, જેને લઈને ગામના લોકો એ તરફ દોડે ત્યારે તસ્કરોની બીજી ટોળકી ગામની બીજી તરફ ઘૂસવાનો પ્રયાસ કરે છે. આ એક તેમની રીત છે. પથ્થરમારો કરતા લોકો આજે ભયભીત તો બન્યા છે. આખો દિવસ કામ કરીને થાકેલા લોકોને આખી રાત ઉજાગરા કરવા પડી રહ્યા છે. બોડેલી તાલુકાના સુસ્કાલ, ચાચક, મુલધર, ટીંબી, સિમલિયા ગામના લોકો એક વર્ષ પહેલા દીપડાના ત્રાસથી રાત્રિ ફેરો કરતા હતા. હવે ફરી તસ્કરોના ત્રાસથી ફરી એકવાર રાત્રિના ઉજાગરા કરવાનો વારો આવ્યો છે. આ તમામ ગામના ખેડૂતો ભૂંડના ત્રાસને લઈને ખેડૂતો આખો દિવસ ખેતરોમાં ચોકી ફેરો કરે છે અને રાત્રિ દરમિયાન ગામમાં ચોકી ફેરો લગાવી રહ્યા છે. જે કામ પોલીસને કરવાનું હોય તે કામ આજે ગામના લોકોએ કરવું પડી રહ્યું છે. તેને લઈને ગામના લોકોની પોલીસ પ્રત્યે નારાજગી પણ જોવા મળી રહી છે. કેટલાક યુવકે તો ચોર પકડો ગ્રુપ વોટ્સએપ પર બનાવ્યા છે, જેમાં એક ગામની માહિતી બીજા ગામના લોકોને આપી રહ્યા છે. ગામના વૃદ્ધો, મહિલાઓ, યુવકો અને બાળકો તમામ લોકોને જુઓ, આજે તેમના ચહેરા પર ડર અને ચિંતા જોવા મળી રહી છે. ડર લાગે એ પણ સ્વાભાવિક છે કે કેમ કે તસ્કરો ચોરી કરવા માટે બેરહેમી વાપરી રહ્યા છે. થોડા દિવસ પહેલા તસ્કરોએ છોટાઉદેપુર જિલ્લામાં ચોરી કરવા માટે એક વૃદ્ધ દંપતીને મોતને ઘાટ ઉતાર્યા હતા. મહિલાના પગના કડલા કાઢવા માટે તેમના પગ કાપી નાખ્યા હતા અને વૃદ્ધના માથા પર અસંખ્ય ઘા માર્યા હતા. બે દિવસ પહેલા પણ બોડેલીમાં મોબાઈલની દુકાનોમાંથી લાખોનો સામાન લઈ ગયા હતા. સાથોસાથ તસ્કરો ગામમાં ફરી રહ્યા હોય તેવા વિડીયો પણ સામે આવી રહ્યા છે.
પોલીસ વડા જણાવી રહ્યા છે કે કોઈને ડરવાની જરૂર નથી. મધ્યપ્રદેશ બોર્ડર પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. જો તસ્કરો જોવાય તો પોલીસને જાણ કરવી, કાયદો હાથમાં ન લેવું તેવું પણ સૂચન કર્યું છે.
આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા સાતથી આઠ દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક તોડો ચોરોનું ટોળું ચારથી પાંચ માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. લોકોની પાછળ એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે. ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે, તેના પણ વિડીયો મળ્યા છે. એની પાછળ અમારી ટીમો કાર્યરત છે. સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામ લોકો, તમામ તંત્ર તમારી સુરક્ષા માટે, તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે. કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી સમ બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને જાણ ધ્યાન પર મૂકો. કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો, અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવાનો અને પરેશાન થવાનો વારો આવશે.
અમારા ગામમાં સીમડિયા ગામ છે, મુલધર, ટોકરવા, બોડેલી નજીક છે. અમારા હાઈવે રસ્તા ઉપર ચોરીઓનો માહોલ વધારે છે, એટલે અમે રાત એ આખી રાત જાગીએ છીએ બધા અને બધા જ યુવાન છોકરાઓ. મેન રસ્તો છે એટલે અમે કોઈ બી બહારના વ્યક્તિ આવે તો અમે અંદર ઘૂસવા નહીં દેતા અને બધા એકબીજાને એકબીજાને મેસેજ ગ્રુપ કરી દઈએ છે. હવે પછી અમને કોઈ બહારનો વ્યક્તિ આવે તો અમને બેસી જવાની ધાક લાગે છે, એટલે અમે બધા જાગતા રહીએ. હા, આજે ચાર પાંચ દિવસથી અમે જાગતા જ રહીએ છીએ. હા, આવતા હોય એવું લાગે છે. એ લોકો આવે એટલે અમે બૂમાબૂમ થઈ જઈએ છીએ કે ભાઈ આ બાજુ આવ્યા, આ બાજુ આવ્યા, એટલે બધે એકબીજા સપોર્ટ આપીએ છીએ. આખી રાત સવાર સુધી અમે જાગતા જ હોય છે.
આઠ દિવસ, અઠવાડિયું થઈ ગયું. છેલ્લા બોડેલી નજીક અલ્લીખેડા ગામ છે. છેલ્લા આઠ દિવસથી ચોરો આવે છે, પથ્થર મારો કરે એટલે બધા લોકો આ ફરિયામથી પેલા ફરિયામ છે, પેલા ફરિયામથી આ ફરિયામ દોડી દોડીને આવે છે.
હા, ઘર એક ઘર પાછળ જાળી તોડ નાખી છે આ પેલા ફરિયાની અંદર. પછી આ બાજુ પેલા ફરિયાની અંદર પથ્થર મારે છે, એટલે બધા અહીંથી દોડીને એ બાજુ ગયા હતા, આ બાજુ પથ્થર મારે છે. હમણાં આ ઘર પર હમણાં જ પથ્થર માર્યો, હમણાં જ હાલમાં. પોલીસ આવેલી પણ જોઈને નાહી ગઈ. અમને બધા જાગતા જ છે, અઠવાડિયાથી રોજ રાતે ચાર પાંચ વાગ્યા સુધી જાગતા રહે છે. અમારે પોલીસ જોડે એવી માંગ છે કે રાતે પેટ્રોલિંગ કરે અહીં અહીંયા આગળ, અહીં અમારા ગામમાં હોય આવે પાછળ અને પોઈન્ટ મૂકે અહીં અહીંયા આગળ છેલ્લા ફર્યા હોય, એવી માંગ છે અમારી પોલીસની.
રાત દિવસ હેરાન કરે છે ચોર આવે છે, આખી રાત જાગતા રહે છે બધે, બરોબર? પથરા મારે છે, જારીઓ તોડે, લાઇટો ના કે ઠેકાણા નહીં, કોઈ આવતું નહીં જોવાય. માહોલ આખું ગોમ જાગે છે હવે. અરે ડર એટલે ફૂલ ડર, મારી નાખે, પથ્થર જ મારે, હથિયારો લઈને આવે. પંચાયતની લાઇટો નહીં, કશું જ નહીં. પોલીસ વાળા આવે છે જતા રહે આવીને, એ તો ઊભા જ નહીં રહેતા, તો ઉદમ જઈને ઊભા રહે ખાલી ઉદાન હાચવવા. ગામમાં હોય બીજા બી ઊભા હાચવવા રહેવું પડે નહીં. અમારી માંગ એક છે કે લાઇટ બી આવવા જોઈએ, પોલીસ વાળા આવવા જોઈએ, બરાબર? હા, પોલીસ વાળા આવતા અમે ગમે ગમ ના જવું, બેહી કરીએ, શું કરીએ? પોલીસને બી સપોર્ટ જોઈએ અમારે.
જિલ્લાને જ્યારે તસ્કરોએ બાનમાં લીધું છે ત્યારે તસ્કરોના ત્રાસથી ક્યારે છુટકારો પોલીસ અપાવે છે તે જોવું રહ્યું.